મિત્રો, ખેડૂતનો જો મેન સાથી હોય ને, પાણી વારતા હોય તો અહીંયા આ ટોર્ચની ખાસ જરૂર પડતી હોય. તો એકદમ ફોરી અને એકદમ પાવરફુલ ટોર્ચ ભાઈ બનાવે છે. તો આમાં ચાર મોડલ છે. તો ભાઈ, આની ખાસિયત શું છે?
મોડલ જે છે આપણે ટોર્ચના અ, રમેશભાઈ, એની અંદર બધા તો પહેલાં તો લિથિયમ એટલે વજનમાં હળવા અને લાંબી આવરદાવાળા છે. તમામની અંદર લિથિયમ બેટરીની એક વર્ષની પીસ ટુ પીસની વોરંટી આવશે, ઓકે. અને ખેડૂતને જેટલું બી બેકઅપ જોઈએ, પૂરતું દસથી બાર કલાકનું બેકઅપ જોઈએ, એ આની અંદર મળી રહેશે. અને પ્રકાશની રેન્જ બી એકથી દોઢ કિલોમીટરની આપણે આપીએ છીએ.
તો મિત્રો, તમારી જરૂરિયાત પ્રમાણે ગમે એ તમે ચોઈસ કરી શકો. આ આપણું જે નોર્મલી આવે ઈ. અને મિત્રો, એક મારે કહેવાનું છે, આ મોડલ અહીંયા જ બને છે. ઘણા બધાને આ મોડલ જોઈને ચાઇનાનું યાદ આવી જાય કે ચાઇનીઝ મોડલ હવે આવે. પણ વધુમાં વધુ એમએચ વાળી આ છે ને વધારે?
હા, દસ હજાર એમએચ વાળી છે, પછી છ હજાર વાળી છે અને ચાર હજાર એમએચ વાળી છે.
તો મિત્રો, ચારે ચારમાં તમે ગમે એ તમારે જરૂરિયાત પ્રમાણે તમે મોડલ લઈ શકો. અને મિત્રો, આ તમારે લેવું હોય આમાંથી કોઈ પણ મોડલ, અને તમે ગુજરાતના ગમે એ જિલ્લાથી, નીચે મેં નંબર આપેલા છે, ત્યાંથી તમે માહિતી મેળવી શકો અથવા વોટ્સઅપ દ્વારા પણ માહિતી તમે મેળવી શકો. બધા મોડલની, આની ડીલરશીપ છે, શું છે, શું નહીં, બધી માહિતી તમે વોટ્સઅપ દ્વારા પણ મેળવી શકશો. બધી વસ્તુ અહીંયા જ બને છે. જુઓ તમે, આ એનું બધું મટીરિયલ તમે જોઈ શકો છો. આ બધી વસ્તુ અહીંયા બને છે. આ એની બેટરી છે અને અહીંયા જુઓ તમે, તૈયાર માલ પડ્યો છે. તો મિત્રો, આ બધી વસ્તુ અહીંયા જ બને છે. એટલે જો આમાં હજી કામ ચાલુ છે અને અહીંયા બધી બનેલો માલ તૈયાર પડ્યો છે, જુઓ તમે.